એ કાઠિયાવાડી ભાણાની વાત કરીએ તો માત્ર નવ્વાણું રૂપિયામાં ગુજરાતી થાળી, એમાંય પાછો ઘર જેવા સ્વાદ, અને એમાંય બે શાક, ચાર રોટલી, દાળ ભાત અથવા કઢી ખીચડી અને ભાઈ સાથે સલાડ અને છાશ તો ખરી જ. અને પાછા ધનંજયભાઈ શું કે ખબર મને કે કઢી, દાળ અને આપણું સલાડ અને ભાઈ ભૂંગળા તો અનલિમિટેડ ખવડાવવાના. એમાંય તમારી સામે ગરમ ગરમ ધુમાડા નીકળતી ચાર પડ વાળી રોટલી મળે. હા ભાઈ, અને રસોડું તમારે હામું ને હામું પાછું, અને પીરસે તમારી હામે ને હામે, અને મસ્ત ગરમ ગરમ રોટલી વણતા જાય, બનાવતા જાય ને લોકોને છાશ, કઢી, ખીચડી ને હા હા હા. અને એમાંય પાછા રોજે રોજ અલગ અલગ શાક મળે હો તમને. અને કાઠિયાવાડી હોય ને, ખાવામાં ને ખવડાવવામાં બિલકુલ શરમ નહીં. અને ચાર પરવાળી રોટલી આપે અને એમાંય આવી વચ્ચેથી ખોલી નાખો એટલે આઠ રોટલી થઈ જાય. અને આપણા ધનંજયભાઈ ઘરે આપણી માં જમાડે ને એવું જમાડે છે ભાઈ, તમને ઘરે ખાધું હોય ને એવો ટેસ્ટ લાગશે. અને એમાંય આપણે ગયા ને ત્યારે ભીંડાનું શાક બનાવેલું અને સાથે ભાઈ કઢી ખીચડી. મેં કીધું ભૂંગળા સાથે અનલિમિટેડ આવા જ દો. એટલે તમારે જો ભાઈ નવ્વાણું રૂપિયામાં ફિક્સ ડીશ ખાવી હોય તો ઓહો કાઠિયાવાડીમાં પહોંચી જજો. અને ફક્ત ડિનર જ ચાલે છે હો. અનન્યા કોમ્પ્લેક્સ, રજવાડી ચાની બાજુમાં, અક્ષર ચોક, ઓપી રોડ, વડોદરા. હાલો ત્યારે પહોંચી જ જજો.